નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથો ની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. આપણી આ ચેનલમાં dhoran છ સમાજ વિજ્ઞાન વિષયના બધા જ પાઠની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મૂકી દીધેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ જોઈશું પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. તો તેમાં પેલું છે, નીચેનામાંથી કઈ સભ્યતા સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચાર વિકલ્પ આપેલા છે. જવાબમાં આવશે વિકલ્પ બી, હડપ્પીય સભ્યતા. ત્યારબાદ તેમાં બીજું છે, સિંધુ ખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? તો જવાબમાં આવશે વિકલ્પ એ, હડપ્પા. ત્યારબાદ તેમાં ત્રીજું છે, નીચે પૈકીનું કયું હડપ્પીય નગર ગુજરાતમાં આવેલું નથી? તો જવાબમાં આવશે વિકલ્પ ડી, કાલીબંગન. ત્યારબાદ તેમાં ચોથું છે, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબમાં આવશે વિકલ્પ સી, રાવી. પાંચમું છે, હડપ્પીય સભ્યતાનો સમયગાળો કયો માનવામાં આવે છે? તો જવાબમાં આવશે વિકલ્પ એ, ઈસવીસન પૂર્વે પચીસોથી પંદરસો. ત્યારબાદ તેમાં છઠ્ઠું છે, હડપ્પીય સભ્યતાના લોકો જાહેર સુખાકારીના ખૂબ આગ્રહી હતા એવું કયા અવશેષોને આધારે કહી શકાય? તો જવાબમાં આવશે વિકલ્પ એ, ભૂગર્ભ ગટર. સાતમું છે, જાહેર સ્નાનાગર એ કયા હડપ્પીય નગરની વિશેષતા હતી? તો જવાબમાં આવશે વિકલ્પ બી, મોહેંજો દડો. ત્યારબાદ તેમાં આઠમો સવાલ છે, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબમાં આવશે વિકલ્પ એ, ભોગાવો. નવમો સવાલ છે, ધોળાવીરા ત્રિસ્તરીય નગર રચવાનું કયું લક્ષણ જોવા મળતું નથી? તો જવાબમાં આવશે વિકલ્પ ડી, રાણીનો મહેલ. ત્યારબાદ તેમાં દસમો સવાલ છે, નીચેનામાંથી કોનો ચાર વેદમાં સમાવેશ થતો નથી? તો જવાબમાં આવશે વિકલ્પ એ, આયુર્વેદ. અગિયારમું છે, આમાંથી કયા લોકો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયમાં હડપ્પા શહેરમાં રહેતા ન હતા? તો જવાબમાં આવશે વિકલ્પ બી, કડિયા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે એ, બંધ બેસતા જોડકા જોડો. તેમાં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે, તેમાં આપણે યોગ્ય રીતે જોડકા જોડવાના છે. તો તેમાં પેલું છે સૌથી પ્રાચીન હડપ્પીય નગર, તો તેની સામે જવાબમાં આવશે સી, હડપ્પા. બીજું છે કચ્છ જિલ્લાના ખડીર બેટમાં આવેલું સ્થળ, તો જવાબમાં આવશે ધોળાવીરા. ત્રીજું છે ખંભાતના અખાતમાં આવેલું નગર, તો જવાબમાં આવશે લોથલ. ચોથું છે વસ્ત્ર પરિધાન કરેલ મૂર્તિ મળી આવી તે નગર, તો જવાબમાં આવશે મોહેંજો દડો. પાંચમું છે સૌથી પ્રાચીન ગ્રંથ, તો જવાબમાં આવશે ઋગ્વેદ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તેમાં પહેલું છે હડપ્પીય સભ્યતાને મિસર સભ્યતાની સમકાલીન ગણવામાં આવી છે, તો જવાબમાં આવશે ખોટું. બીજું છે સંસ્કૃતિ અને સભ્યતા બંનેનો અર્થ એક જ છે, તો જવાબમાં આવશે ખોટું. ત્રીજું છે મોહેંજો દડો એ સિંધુ સભ્યતાનું મુખ્ય નગર હતું, તો જવાબમાં આવશે ખોટું.
ચોથું છે, ડોકયાર્ડ એટલે કે ધક્કો એ લોથલની વિશેષતા હતી. તો જવાબમાં આવશે ખરું. પાંચમું છે, ઋચાઓના સમૂહને સૂક્ત કહેવાય છે. તો જવાબમાં આવશે ખરું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તેમાં પેલું છે, સિંધુ ખીણની સભ્યતા ખાલી જગ્યા નદીના કિનારે વિકસી હતી. તો જવાબમાં આવશે સિંધુ. બીજું છે, હડપ્પા અને મોહેંજો-દડો હાલ ખાલી જગ્યા દેશમાં આવેલા છે. તો જવાબમાં આવશે પાકિસ્તાન. ત્રીજું છે, હડપ્પીય સભ્યતાના નગરોમાં રસ્તાઓ એકબીજાને ખાલી જગ્યા ખૂણે કાપતા હતા. તો જવાબમાં આવશે કાટખૂણે. ચોથું છે, અન્નના ભંડારો ખાલી જગ્યા શહેરની મુખ્ય વિશેષતા હતી. તો જવાબમાં આવશે હડપ્પા એટલે કે પંજાબના મોટગોમરી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. તેમાં પેલું છે, અવશેષ એટલે શું? તો જવાબમાં લખશું, પ્રાચીન મકાનો કે બાંધકામોના બચી ગયેલા ભાગને અવશેષ કહે છે. બીજું છે, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? તો જવાબમાં આવશે હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા આયોજનબદ્ધ નગર રચના હતી. ત્યારબાદ તેમાં ત્રીજો સવાલ છે, હડપ્પીય નગરોમાં પૂર્વ તરફ કોની વસાહતો આવેલી હતી? તો જવાબમાં આવશે હડપ્પીય નગરમાં પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહતો આવેલી હતી. ચોથો સવાલ છે, હડપ્પીયન સંસ્કૃતિના રાજમાર્ગોની વિશેષતા શું હતી? તો જવાબમાં આવશે હડપ્પીય સંસ્કૃતિના રાજમાર્ગોના મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા તથા જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા પણ હતી. આ પ્રકારે અનેક વિશેષતાઓ હતી. ત્યારબાદ તેમાં પાંચમો સવાલ છે, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબમાં લખશો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગવો નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ તેમાં છઠ્ઠો સવાલ છે, કયું હડપ્પીય નગર સમૃદ્ધ બંદર પણ હતું? તો જવાબમાં લખશો લોથલ એ હડપ્પીયન સંસ્કૃતિનું સમૃદ્ધ બંદર હતું. સાતમો સવાલ છે, વેદો કેટલા છે, કયા કયા? તો જવાબમાં લખશો વેદો ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ત્યારબાદ આઠમો સવાલ છે, શાના આધારે કહી શકાય કે કાલીબંગન એ કૃષિક્રાંતિ સાથે જોડાયેલું હતું? તો જવાબમાં લખશું કાલીબંગનમાં ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવેલ છે. એ પુરવાર કરે છે કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું. ત્યારબાદ નવમો સવાલ છે, સિંધુ ખીણ સભ્યતાનો વેપાર કઈ સમકાલીન સંસ્કૃતિ સાથે ચાલતો હતો? તો જવાબમાં લખશું સિંધુ ખીણ સભ્યતાનો વેપાર મોહેંજો-દારો સંસ્કૃતિ સાથે ચાલતો હતો. ત્યારબાદ તેમાં દસમો સવાલ છે, સિંધુ ખીણની સભ્યતાના કયા કયા રમકડા જાણીતા બન્યા છે? તો જવાબમાં લખશું સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી તેમજ પશુ પંખી અને સ્ત્રી પુરુષ આકારના રમકડા બનાવ્યા હતા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર બી, નીચેના સ્થળોની વિશેષતાઓ જણાવો. તેમાં પેલું છે હડપ્પા. તો તેમાં લખશું પેલું નગરોની રચના એક સમાન હતી. બીજું નગરોના કિલ્લાઓની ફરતે કોટ હતા. ત્રીજું મકાનોની રચનામાં મોટે ભાગે ઈંટો વપરાતી હતી. ચોથું મકાનોને પૂર અને ભેજથી બચાવવા ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા.
પાંચમું છે, રસ્તાઓ સુવિધાજનક અને એકબીજાને કાટખૂણે મળતા હતા. છઠ્ઠું, સમગ્ર નગર ચોરસ અને લંબચોરસમાં વહેંચાયેલું હતું. સાતમું, નગરોમાં વપરાશના તેમજ ગંદા પાણીના નિકાલ માટે ગટર યોજના હતી. આઠમું, નગરોમાં જાહેર સ્નાનાગારો હતા. નવમું, નગરમાં સભાગૃહની વ્યવસ્થા હતી. ત્યારબાદ તેમાં બીજું છે મોહેંજો-દડો. તો તેના વિશે લખશું, મોહેંજો-દડોમાં એક જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે. આ સ્નાનાગારના ગામની વચ્ચે સ્નાનકુંડ છે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુએ પગથિયાની વ્યવસ્થા છે. વસ્ત્રો બદલવા ઓરડીઓ છે. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હશે. આ ઉપરાંત મોહેંજો-દડોમાંથી સ્તંભવાળા મકાનો મળી આવ્યા છે. તેને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. ત્યારબાદ તેમાં ત્રીજું છે ધોળાવીરા. તો તેના વિશે જોઈએ. ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ખડીરબેટ વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. સામાન્ય રીતે હડપ્પીય નગરો બે ભાગમાં વહેંચાયેલા છે, જ્યારે ધોળાવીરાનું નગર ત્રણ ભાગમાં છે. પહેલું કિલ્લો સેડાતલ, બીજું ઉપલું નગર અને ત્રીજું નીચલું નગર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ એ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. તેમાં પહેલો સવાલ છે, હડપ્પીય સભ્યતાને શાથી સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે? તો જવાબમાં લખશું, કારણ કે ઈસવીસન ઓગણીસો એકવીસમાં હડપ્પામાંથી આ સિંધુ ખીણની સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળી આવ્યા હતા અને આ હડપ્પા શહેર સિંધુ નદીના કિનારે વિકસ્યું હતું, માટે હડપ્પા સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. ત્યારબાદ તેમાં બીજું છે, હડપ્પીયન સભ્યતાના મકાનોની વિશેષતાઓ કઈ કઈ હતી? તો જવાબમાં લખશું, હડપ્પીયન સંસ્કૃતિના નગરોના મકાનોની વિશેષતાઓમાં પહેલું, નદીના પૂરથી બચવા માટે લોકો પોતાના મકાનો ઊંચા ઓટલા ઉપર બાંધતા. બીજું, શ્રીમંતોના મકાનો બે માળના હતા. ત્રીજું, મકાનોના દરવાજા મુખ્ય રસ્તા પર પડવાને બદલે નાની શેરીઓમાં પડતા. ચોથું, દરેક મકાનમાં પાણીનો કૂવો, સ્નાનગૃહ, ગંદા પાણીના નિકાલ માટે ગટરો, રસોડું, શૌચાલય વગેરેની આધુનિક અને સુંદર વ્યવસ્થા હતી. ખરેખર આ સંસ્કૃતિના નગરો નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતા. ત્યારબાદ તેમાં ત્રીજો સવાલ છે, સિંધુ ખીણની સભ્યતાના લોકો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? તો જવાબમાં લખશો, હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો બંને કંઠહાર એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી અને કાંડામાં કાંડા પહેરતા. સ્ત્રીઓ મોટા ભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડમાં કંદોરો અને પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતી હતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા હતા. ત્યારબાદ તેમાં ચોથો સવાલ છે, ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો આવેલા છે? તો જવાબમાં લખશું, ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાના મળી આવેલા સ્થળોમાં જામનગર જિલ્લામાં લાખાબાવળ અને આમરા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભાગા તળાવ, કચ્છ જિલ્લામાં દેશલપર, સુરકોટડા અને ધોળાવીરા, અમદાવાદ જિલ્લામાં રંગપુર અને લોથલ તથા રાજકોટ જિલ્લામાં રોજડી એટલે કે શ્રીનાથગઢનો સમાવેશ થાય છે.
ત્યારબાદ તેમાં પાંચમો સવાલ છે, ઋગ્વેદમાં સામાજિક જીવન વિશે કઈ બાબતો જાણવા મળે છે, ટૂંકમાં લખો. તો જવાબમાં લખશું, ઋગ્વેદમાંથી મળેલી માહિતી મુજબ એ સમયે સમાજનું એકમ કુટુંબ હતું. સમાજમાં પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. સમાજમાં જ્ઞાતિ કે વર્ણના ભેદભાવ ન હતા. સમાજમાં સૌ સમાન હતા. ઉચ્ચ નીચના ભેદભાવ ન હતા. સમાજમાં સ્ત્રીઓનું સ્થાન બહુ જ ઊંચું હતું. સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી. યજ્ઞમાં તેમની હાજરી જરૂરી મનાતી. સ્ત્રીઓ અભ્યાસ કરી શકતી. તે સમયની લોપામુદ્રા, અપાલા અને ઘોષા જેવી વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ પણ રચી હતી. આ સમયે કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે જ તેના લગ્ન કરવામાં આવતા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ બી, ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેના હડપ્પીય સભ્યતાના સ્થળો દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ગુજરાતનો નકશો આપેલો છે, તેમાં લોથલ, ધોળાવીરા, રંગપુર, રોજડી, ભાગા તળાવ દર્શાવવાના રહેશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. તેમાં પેલું છે લોથલ એક પ્રાચીન નગર અને બંદર. તો તેના વિશે લખશું, લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલ છે. લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલમાં ઈંટોથી બનેલું એક માળખું મળી આવ્યું છે, તેને ધક્કો કહેવામાં આવે છે. તે અહીં આવતા વહાણોને લાંગરીને માલ સામાન ચઢાવવા ઉતારવાના કામ માટે ઉપયોગમાં આવતું હોવાનું માની શકાય. આ ઉપરાંત અહીં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી મળી આવે છે. તેથી કહી શકાય કે લોથલ પ્રાચીન ભારતનું એક પ્રાચીન નગર અને બંદર હશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સાત, સમાચાર પત્રો, સામાયિકો, શાળા પુસ્તકાલય કે ઇન્ટરનેટની મદદથી પ્રાચીન નગરોની વિશેષતા દર્શાવતા ચિત્રો મેળવીને નીચે આપેલ લંબચોરસમાં ચોંટાડો. તો ઉદાહરણ તરીકે તેમાં આપેલું છે જાહેર સ્નાનાગરનું ચિત્ર એટલે કે મોહેંજો દડો, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ, તમારા જન્મ પૂર્વે તમારા ગામમાં જે સુવિધાઓ હતી તેના કરતાં આજે કેટલી સુવિધા વધી છે તેની યાદી બનાવી શા માટે સુવિધાઓ વધી તેના વિશે ટૂંકમાં જણાવો. વડીલો પાસેથી માહિતી મેળવીને નોંધ લખો. તો લખશું, પહેલાં અમારા ગામના રસ્તાઓ કાચા અને ધૂળિયા હતા, હવે પાકી સડકોનું નિર્માણ થયું છે. પહેલાં અમારા ગામમાં શાળા ન હતી, હવે અમારા ગામમાં આધુનિક સુવિધાઓ યુક્ત શાળા છે. પહેલાં અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ન હતી, હવે છે. પહેલાં અમારા ગામના ઘરોમાં પાણીના નળ નહોતા, હવે નળ પણ છે અને તેમાં પાણી પણ આવે છે. આ બધી સુવિધાઓ અમારા ગામના લોકોની મહેનત અને સરપંચના પ્રયત્નોને કારણે શક્ય બની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું અને સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો.